મારું વક્તવ્ય દીકરી વાલનો દરિયો. माना कि पुरुष बलशाली है, माना कि पुरुष बलशाली है, लेकिन जीतती हमेशा नारी है, जीतती हमेशा नारी है। सावरिया के 56 भोग पर, सावरिया के 56 भोग पर सिर्फ एक तुलसी ही भारी है, એક તુલસી ही ભારી है. દીકરી એટલે ઈશ્વરે નસીબદાર બાપને કરેલું કન્યાદાન. દીકરી એટલે આશીર્વાદમાં મળેલા ઈશ્વર. ફક્ત એક લીલા પાનની જ અપેક્ષા હોય અને આખી વસંત ઘરે લઈ આવે એનું નામ દીકરી. પિતાના વિષાદગ્રસ્ત મન પર હળવું પીંછું ફેરવીને હારી ગયેલા મનમાં નવચેતનાનો દોરી સંચાર કરવાની અદ્ભુત શક્તિ વિધાતાએ માત્ર ને માત્ર આ દીકરીને જ આપી છે. પરંતુ કોઈ અન્ય દ્વારા માતા પિતા વિરુદ્ધ બોલાયેલા બોલ સામે તો આ દીકરી ચંડી સ્વરૂપ ધારણ કરી લે છે. દીકરી તો સવાઈ માં છે. પાંચ પાંચ દીકરાઓના માતા પિતા ક્યાંક દુખી જોવા મળશે, પણ ક્યારે એક દીકરીના માતા પિતા દુખી જોવા નહીં મળે. એટલે જ મહાકવિ કાલિદાસ રચિત અભિજ્ઞાન શાકુંતલમમાં શકુંતલાના વિદાય પ્રસંગે તેના પાલક પિતા કણ્વ ઋષિના મનની વ્યથા કવિ જણાવે છે કે જશે આજ શકુંતલા, હૃદયને લાગ્યો અચંભો જ શો, રોક્યો અશ્રુથી સાદ ગદ ગદ થતો, ચિંતાથી ઝાંખું સૂજે શો. આવી જો વનવાસીની વિકળતા સ્નેહથી મારી અહો, તો સંસારી પીડાય શા, પ્રથમ હા પુત્રી વિયોગ દુખે. દીકરી માટે કોઈ પણ ઉપમા કે વક્તવ્ય ઓછા પડે. દીકરી એટલે કાળજાનો કટકો, સંવેદનાનું સરોવર, સ્નેહની સરવાણી, પ્રેમનું પારણું, હેતનો હિંડોળો, ઉછળતો ઉલ્લાસ, હરખની હેલી, વહાલની વર્ષા, ઝાલરનો ઝણકાર, ફૂલદાનીની ફોરમ, અવનીનો અલંકાર, પૃથ્વીનું પાનેતર, ધરતીનો ધબકારો, સૃષ્ટિનો શણગાર, વિશ્વાસનું વહાણ, શ્રદ્ધાનો સથવારો, બાપનું હૈયું મમતાનો પર્યાય, ભોળું પારેવડું કોયલનો ટવકાર, બળતી બપોરની ટાઢા પાણીની છાલક, ઝાંખી આંખોનું મેઘધનુષ્ય, ઘરની દીવડી, તુલસીનો ક્યારો, ઈશ્વરની અનુકંપા, અનમોલ ધરોહર, સંસ્કૃતિની સભ્યતા, આવું તો અનેક અનેક અનેક. દીવાળે એ જ દીકરી. એટલે જ કહેવાય છે કે પિતાનો અઢળક પ્રેમ અને માતાનું નિર્મળ વહાલ ભેગું થઈને આકાશમાં ચડે, તેના વાદળ બંધાય ને અનરાધાર વરસે, તેનું નામ દીકરી. દીકરી તો સ્ત્રીના જીવનનું સૌથી નિર્દોષ અને મુગ્ધ રૂપ છે. એટલે જ પૂજ્ય સંત શ્રી મોરારી બાપુએ કહ્યું છે કે દીકરો તો બાપનો હાથ છે, દીકરો તો બાપનો હાથ છે, પણ દીકરી એ બાપનું હૈયું છે, દીકરી એ બાપનું હૈયું છે. એટલે જ કન્યાદાન સમયે બાપ જમાઈના હાથમાં દીકરીનો હાથ નહીં પરંતુ પોતાનું હૈયું સોંપે છે. પરંતુ આજના રૂઢિગત સમાજમાં સ્ત્રીની પરિસ્થિતિ સુધરવામાં વિલંબ લાગી રહ્યો હોય ત્યારે કહેવાનું મન થાય, your son is your son till his wife, but your daughter is your daughter for the whole life. પરંતુ હવે સ્ત્રી ભ્રૂણ હત્યા જેવી ગંભીર સમસ્યાઓ વચ્ચે આવનારો સમય આંધી સૂચક ન બની રહે તે માટે મનોમંથન ને આત્મખોજ કરવાની જરૂર છે. દીકરીની અછતથી સમાજ અને રાષ્ટ્ર પર શી અસર થાય છે તે ગંભીરતાથી વિચારવાની જરૂર છે. દીકરી નથી ઠીકરી, એ તો છે ઘરની દીવડી. દીકરી નથી સાપનો ભારો, એ તો છે તુલસીનો ક્યારો, એ તો છે તુલસીનો ક્યારો. દીકરી તો મા બાપનો શ્વાસ છે, જે લીધા વગર પણ ન ચાલે અને સમય આવે ત્યારે છોડ્યા વગર પણ ન ચાલે. એટલે જ એક તત્વચિંતકે કહ્યું છે કે દીકરી એટલે અણી વખતે કામમાં આવે તેવી, ઘરના કોક ખૂણે સંતાડેલી સોના મહોર. એટલે જ કહેવાય છે કે જેના ઘેર દીકરીની જાજરનો ઝણકાર, ત્યાં રોજ દિવાળી ને રોજ નવરાત્રી.
અંતે દીકરી તરીકે હું મારી લાગણીઓને વર્ણવવાનો નમ્ર પ્રયાસ કરતી હોઉં ત્યારે રંગોની રંગોળી બનું કે આકાશે ચમકતી વીજળી, રંગોની રંગોળી બનું કે આકાશે ચમકતી વીજળી, ક્યારાની તુલસી ને ત્રણેય કુળની દીવડી, ત્રણેય કુળની દીવડી. અથડાતી અકળાતી આ જીવન ઘટમાળમાં દરેકના ઉરમાં મારે તો વસી જવું છે. દરેક જન્મમાં મારે તો દીકરી જ થવું છે, દીકરી જ થવું છે, દીકરી જ થવું છે. આભાર.
મારું નામ પટેલ ગાયત્રીબેન છે. હું મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાની પટેલ હીરાભાઈ અમથારામ પરિવાર મકતુપુર પ્રાથમિક શાળા નંબર 1માં એચટાટ આચાર્ય તરીકે ફરજ બજાવું છું. છેલ્લા 2 વર્ષથી ગ્રીષ્મોત્સવ, દીપોત્સવ અને વળી પાછું ગ્રીષ્મોત્સવ એવા કાર્યક્રમોનું જે GIET દ્વારા આયોજન થાય છે તે ખરેખર પ્રશંસનીય અને સરાહનીય છે. હું આ તબક્કે GIET team તમામ પરિવારનો ખૂબ આભાર માનું છું કે નાના નાના ભૂલકાઓને જે Platform પૂરું પાડ્યું છે એ ખૂબ જ પ્રશંસનીય છે. ત્વિષાની વાત કરું તો ત્વિષા મારી દીકરી ધોરણ 4માં અભ્યાસ કરતી હતી ત્યારે ગ્રીષ્મોત્સવ 2022નું આયોજન થયેલું, ત્યારે પણ બાળ વાર્તા સર્જન અને બાળગીત સર્જનમાં ત્વિષાનો પ્રથમ ક્રમાંક રહ્યો હતો અને એ વખતે પણ સ્ટેડિયમમાં, નહેરુ સ્ટેડિયમમાં ત્વિષાનું જીતુભાઈ વાઘાણી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. એ પછી એને નાનપણથી જ બોલવાનું બહુ ગમે, એટલે જ્યારે પણ ટીચર દ્વારા કોઈ પણ ઘર વિશે બોલવામાં આવે તો 5 વાક્યો લખવાના કે બોલવાના કહેવામાં આવે ત્યારે ત્વિષા 15 15 20 20 વાક્યો ઘર વિશે કે વરસાદ વિશે કે ઋતુઓ વિશે લખતી. એ ઉપરથી મને એવું લાગ્યું કે એનામાં સર્જન શક્તિ છે અને જ્યારે પણ આ Platform પૂરું પાડવામાં આવ્યું ત્યારે માર્ગદર્શન આપી અને આ ગ્રીષ્મોત્સવમાં ભાગ લેવડાવ્યો છે. તો ગ્રીષ્મોત્સવ 22માં પણ ત્વિષા વિજેતા હતી અને ગ્રીષ્મોત્સવ 2023માં પણ બાળવાર્તા સર્જન, બાળગીત સર્જન અને વકતૃત્વ સ્પર્ધામાં એ વિજેતા રહી છે. સર્જન કરવું એ એનો શોખ છે અને હું તો પ્રોત્સાહન આપું જ છું, પરંતુ આ જે Platform પૂરું પાડવામાં આવ્યું છે એ બદલ GIETનો ખૂબ ખૂબ આભાર. જ્યારે પહેલીવાર ગ્રીષ્મોત્સવનું આયોજન થયું હતું ત્યારે ભગવદ્ ગીતાનો એક વિભાગ મૂકવામાં આવ્યો હતો, તો તે અંતર્ગત તે દિવસથી ત્વિષાએ ભગવદ્ ગીતા હાથમાં લીધી ભગવદ્ ગીતા હોય તો બધાના ઘરમાં, પણ આપણે બધા જાણીએ છીએ કે આપણે એનો કેટલો ઉપયોગ કરીએ છીએ. વડીલો કે ઘરના મોટા ઉપયોગ કરતા હોય, પણ બાળકોમાં એનો ઉપયોગ કેટલા સુધી આપણે બધા જાણીએ છીએ. તો ત્યારે ત્વિષાએ શરૂઆત કરી અને આજે ત્વિષા પ્રથમ અધ્યાયના તમામ શ્લોકો મોઢે કંઠસ્થ કરેલા છે અને તમામ શ્લોકોનું રોજ પારાયણ કરે છે અને ભગવદ્ ગીતાના બાકીના બધા અધ્યાયોના માત્ર નામ એને આવડે છે. તો આ GIET થકી શક્ય બન્યું છે. આવું દરેક બાળકમાં પણ હશે, પણ આજે મારે મારા બાળકની વાત કરવાની છે ત્યારે ત્વિષાને જે સ્ટેજ પૂરું પાડ્યું એ બદલ જીઆઈટીની સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આભાર.